Hello friends, Vaishali homes કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પરવર બટાકાનું શાક એકદમ સિમ્પલ રીત સાથે. તો આપણે લીધા છે અઢીસો ગ્રામ પરવર. તો આપણે એને આ રીતે છોલી લઈશું ઉપરથી અને આપણે એને આ રીતે ચીરિયા પાડી દેવાના છે. આ રીતે આપણે તૈયાર કરી લઈશું. બટાકાને પણ મેં આ રીતે કટ કરી લીધા છે. એક વાસણમાં આપણે તેલ નાખવાનું છે. એની અંદર આપણે અડધી ચમચી રાઈ નાખીશું અને અડધી ચમચી આપણે જીરું નાખવાનું છે. રાઈને જીરું તેલમાં કકડી જાય પછી આપણે એની અંદર નાખીશું હિંગ. અડધી ચમચી જ નાખવાની છે આપણે હિંગને. એની અંદર આપણે કૂટેલું લસણ નાખી દઈશું. હવે પરવરને બટાકાને આપણે અંદર નાખી દેવાનું છે. હવે આપણે એને મસાલો કરવા માટે આપણે અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી આપણે લાલ મરચું નાખવાનું છે અને અડધી ચમચી આપણે હળદર નાખીશું અને બધું મિક્સ કરી લઈશું આપણે એકદમ મિક્સ સરખું. એકદમ મીડિયમ લો ફ્લેમ પર જ આપણે આ બધું કરવાનું છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. બે મિનિટ આપણે ઢાંકીને મૂકી દઈશું. પરવરનું શાક એકદમ જલ્દી તૈયાર થઈ જાય છે, તો આપણે ખોલીને જોઈ લઈશું. તો આપણા પરવરને બટાકા ચડી તૈયાર થઈ ગયા છે. તો આપણે ગેસ બંધ કરી દેવાનો છે. અમારી રેસીપીને લાઇક, સબસ્ક્રાઈબ, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં.